આપ જોઈ રહ્યા છો કનેક્ટ ઇન્ડિયા ન્યૂઝ, આપની સાથે હું છું અનસ દાવડ.
ગોધરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરોનું જાહેર માર્ગો ઉપર અડીંગો જમાવી બેસી રહેવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે રાહદારીઓ, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેને લઈ ગોધરા નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા ગતરોજ પશુ ત્રાસ અટકાવવા અને નિયંત્રણ માર્ગ માર્ગદર્શિકા મુજબ રખડતા પશુઓના માલિકોને જાણ કરવામાં આવી હતી. માર્ગદર્શિકાને ચુસ્ત અમલ હોય પશુપાલકોએ પોતાના પશુઓને રખડતા ન મૂકવા જોઈએ અને પોતાની જગ્યામાં રાખવા માટે જાણ કરવામાં આવી હતી. તેમ છતાં પશુપાલકો દ્વારા પોતાના પશુઓને રખડતા મૂકવામાં આવ્યા હતા, જેના કારણે ગોધરા પ્રાંત અધિકારી, ગોધરા નગરપાલિકા તેમજ સ્થાનિક પોલીસ દ્વારા ગોધરા શહેરમાં રખડતા પશુઓને પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.